હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ભરેલા રીંગણાનું શાક. રેગ્યુલર આપણે ભરેલા રીંગણાનું શાક બનાવતા જ હોઈએ છીએ, તો આજે આપણે સ્પેશિયલ મસાલામાં ભરેલા રીંગણાનું શાક બનાવશું. શાક ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો સ્પેશિયલ મસાલા સાથે ભરેલા રીંગણાનું શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ભરેલા રીંગણાનું શાક બનાવવા માટે નાના નાના રીંગણા લેશું. તો રીંગણા બને ત્યાં સુધી નાના જ લેવાના છે. તો લસણ લીધું છે, તો સૂકા લસણને આપણે ખાંડણીમાં ખાંડી નાખશું. તો રીંગણાને ધોઈ અને કોરા કપડાથી લૂછી નાખશું. તો એક ટમેટું લીધું છે, તો ટમેટાને ઝીણું કટ કરી લેશું અને લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પણ કટ કરી લેશું. રીંગણાને ભરવા માટે સ્પેશિયલ મસાલો બનાવી લેશું. તો તેના માટે આપણે 1 કપ શેકેલી સિંગનો ભૂકો લેશું, 3 ચમચી સફેદ તલ લેશું, અડધી ચમચીથી પણ સાવ ઓછા એવા અજમા લેશું, રેગ્યુલર મસાલા લેશું. તો 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી હિંગ, 1 ચમચી ધાણા જીરું પાવડર, ટેસ્ટ અનુસાર નિમક લેશું અને શાક બનાવવા માટે આપણે તેલ લેશું. તો જે રેગ્યુલર મસાલામાં બે અલગ અલગ દેખાય છે, તો એક આપણે મસાલો બનાવવામાં નાખશું અને એક આપણે શાકમાં નાખશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો સ્પેશિયલ મસાલો બનાવવા માટે આપણે એક વાસણ લેશું, તેમાં આપણે જે શેકેલી સિંગનો ભૂકો રાખ્યો હતો તે શેકેલી સિંગનો ભૂકો નાખશું અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર નાખવાનો છે. તો રેગ્યુલર મસાલા નાખી અને જે અજમા રાખ્યા હતા તે અજમા નાખશું. તો અજમાને આપણે અધકચરા ખાંડીને નાખવાના છે. તો અજમા નાખી અને જે સફેદ તલ રાખ્યા હતા તે સફેદ તલ નાખશું. તો સફેદ તલ બને ત્યાં સુધી આખ જ નાખવાના છે, તલને ખાંડવાના નથી. તો જે લસણ રાખ્યું હતું તે સૂકું લસણ નાખશું. સૂકા લસણની જગ્યાએ જો તમારી પાસે લીલું લસણ અવેલેબલ હોય તો તમે લીલું લસણ પણ નાખી શકો છો. તો તેલ રાખ્યું હતું તેમાંથી આપણે થોડું તેલ નાખશું. તો તેલ નાખી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથેથી સારી રીતે મિક્સ કરી દેશું. હાથેથી તમે ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરશો તો સારી રીતે મિક્સ થઈ જશે અને જો તમે ચમચીની મદદથી મિક્સ કરશો તો સારી રીતે ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ થશે નહીં. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણાને ધોઈ અને નાખશું અને લીલા ધાણાને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો આ મસાલાને તમે એક વીક સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો મસાલો છે તે બગડશે નહીં. તો તમારે સ્ટોર કરીને મસાલાને રાખવો હોય તો તેમાં તમારે લીલા ધાણા નાખવાના નથી. લીલા ધાણા તમે નાખશો તો મસાલો છે તે લોંગ ટાઈમ સારો રહેશે નહીં. તો આ મસાલામાંથી તમે કોઈ પણ ભરેલું શાક બનાવી શકો છો. આ રીતે તમે મસાલો તૈયાર કરીને રાખશો તો તમારો ટાઈમ પણ બચી જશે. તો જે રીંગણા રાખ્યા હતા તે રીંગણા લેશું અને રીંગણાને ચાર ભાગમાં કટ કરી લેશું. તો આ રીતે આપણે બધા રીંગણાને ચાર ભાગમાં કટ કરી લેવાના છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો જે આપણે સ્પેશિયલ મસાલો રાખ્યો હતો તે મસાલો લેશું અને જે રીંગણા કટ કરીને રાખ્યા હતા તે રીંગણા લેશું. તો રીંગણામાં આપણે આ રીતે મસાલો ભરી દેવાનો છે.
તો બધા રીંગણા છે તે સારી રીતે ભરાઈ ગયા છે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ભરેલા રીંગણાનું શાક તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી મસાલાને વધુ જ બનાવવાનો છે. રીંગણા ભરી અને જે મસાલા વધે છે તે મસાલાને આપણે ગ્રેવીની જગ્યાએ તે મસાલાનો ઉપયોગ કરશું. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક કડાઈ મૂકશું અને કડાઈને ગરમ થવા દેશું. કડાઈ સારી રીતે ગરમ થઈ જાય પછી જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું. તો તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી જે રાઈ જીરું રાખ્યા હતા તે રાઈ જીરું નાખશું. તો રાઈ જીરું નાખી અને જે રીંગણા ભરીને રાખ્યા હતા તે રીંગણા નાખશું. તો વઘારમાં તમારે હિંગ નાખવી હોય તો તમે રાઈ જીરુંની સાથે હિંગ પણ નાખી શકો છો. તો રીંગણાને તેલમાં 3થી 4 મિનિટ સુધી સાતડી લેશું અને ગેસને સ્લો જ રાખવાનો છે. તો 3 મિનિટ થઈ જાય પછી આપણે જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે ટમેટું નાખશું. તો ટમેટું મેં કટ કરીને નાખ્યું છે. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે ટમેટાની પ્યુરી કરીને પણ નાખી શકો છો. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર મેં 1 ચમચી નાખ્યું છે. જો તમે તીખું વધુ ખાતા હો તો લાલ મરચું પાવડર તમારે વધુ નાખવાનું છે અને તીખું તમે ઓછું ખાતા હો તો લાલ મરચું પાવડર તમારે ઓછું નાખવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દઈશું. તો જે લસણ ખાંડીને રાખ્યું હતું તે લસણ નાખશું. તો રીંગણા ભરાઈ ગયા હતા અને જે મસાલો બચી ગયો હતો તે બચેલો મસાલો નાખશું. તો મસાલો નાખી અને મસાલાના રીંગણા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો સારી રીતે મિક્સ થઈ જાય તો પછી આપણે તેમાં પાણી નાખશું. પાણી 1 કપ જ નાખ્યું છે, વધારે પાણી નાખવાનું નથી. રીંગણા ચડી જાય એટલું જ પાણી આપણે નાખશું. પાણી જો તમે વધુ નાખશો તો રીંગણા છે તે ઓવરકુક થઈ જશે. તો રીંગણામાં પાણી નાખી અને પાણીને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો શાકમાં પાણી સારી રીતે મિક્સ કરી અને 7થી 8 મિનિટ સુધી ઢાંકી અને રાખી દેશું એટલે શાક છે તે સારી રીતે ચડી જાય અને તમે ઢાંકીને રાખશો તો તેલ છે તે બહાર ઉડશે નહીં. આ શાકને તમે કુકરમાં બનાવશો તો શાક છે તે ફટાફટ બની પણ જશે. તો 7થી 8 મિનિટ થઈ ગઈ છે, હવે ખોલી અને જોઈ લેશું. તો છરીની મદદથી આપણે ચેક કરી લેશું કે રીંગણા છે તે સારી રીતે ચડી ગયા છે કે નહીં. તો રીંગણા છે તે સારી રીતે ચડી ગયા છે અને જો રીંગણા ના ચડ્યા હોય તો તમે પાછું 2થી 3 મિનિટ સુધી ઢાંકીને રાખશો તો રીંગણા છે તે સારી રીતે ચડી જશે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો લીલા ધાણા નાખી અને લીલા ધાણાને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો તૈયાર છે ભરેલા રીંગણાનું શાક. આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી અને રાઈસ સાથે ખાશો તો શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી લાગશે.
તો જો તમને ભરેલા રીંગણાના શાકની રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે શાક જરૂર બનાવજો. શાક ટેસ્ટમાં એકદમ ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે શાક બનાવ્યું હોય અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.